શાંતિથી ધંધો નથી કરવા દેતા વાક્ય આવે ત્યારે વાત આવે છે એ પ્રકારના અલગ પ્રકારના પરસ્પર સહયોગની, જે આપણે ત્યાં ભ્રષ્ટાચારના રૂપમાં સર્વસ્વીકૃત થઈ ચૂક્યો છે. સુરેન્દ્રનગરના કલેક્ટરને એમના કલેક્ટર પદેથી હટાવીને હવે પૂર્વ કલેક્ટર થઈ ગયા છે ડોક્ટર રાજેન્દ્ર પટેલને જીએડીના હવાલે સોંપી દેવાયા છે. જો ઈડી એમની અટકાયત કરે છે કે પછી ધરપકડ કરે છે તો એમને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવશે. એન્ટી કરપ્શન બ્યુરોને તપાસની કાર્યવાહી સોંપવામાં આવી છે. ACBએ આજે પત્રકાર પરિષદ કરી આ વિષય પર. 40 સેકન્ડ કરેલી પત્રકાર પરિષદમાં કહેવા શું માંગતા હતા એ ન ખબર પડી, કેમ કે એમની પાસે 40 સેકન્ડ કહી શકાય એટલી જ માહિતી હતી. એમણે કહ્યું કે અમારી પાસે આટલી જ માહિતી છે. તો જ્યારે ACB 40 સેકન્ડની પત્રકાર પરિષદ કરે છે, જ્યાં એમની પાસે કહેવા માટે કશું જ નથી સિવાય કે એક નાયબ મામલતદાર છે, ચંદ્રસિંહ મોરી નામ છે, અને એની સામે એની પાસેથી આટલી કેશ મળી આવી છે અને અમે આ જે કરપ્શન સામેનો કાયદો છે એની હેઠળ આટલી આટલી કલમો હેઠળ કાર્યવાહી કરી રહ્યા છીએ. બહુ જ સિમ્પલ. એના પછી એમાં કલેક્ટરનું શું ઇન્વોલ્વમેન્ટ? મોરીએ કહી દીધું ઈડીને કે એ મારા સહ આરોપી છે, એ લોકો પણ એના લાભાર્થી હતા, તો એના આધાર પર તમે એફઆઈઆરમાં કલેક્ટરનું નામ મૂકી દીધું, પણ એના પછી શું કેવી રીતે સાબિત કરશો, એ કનેક્શન કેવી રીતે બેસાડશો, એનો કોઈની પાસે જવાબ નથી. રહી વાત એ યાદીની, જેની અંદર એ લખાયું છે કે 10 રૂપિયાના ભાવે જે પૈસા લેવામાં આવ્યા જમીન એને કરવાના કે હેતુફેર કરવાના, તો એમાં એ જેટલા લોકોની યાદી છે, હવે એન્ટી કરપ્શનનું કાનૂન કહે છે કે લાંચ માગનાર જેટલો અપરાધી છે એટલા જ લાંચ આપનાર પણ અપરાધી છે. એટલે આ કોઈ જ લોકો થોડો સ્વીકાર કરવાના છે આવીને, અથવા પોતાની જાતને એવું કહેવાના છે કે હા, અમે પણ એ અપરાધ કર્યો છે, અમારી પાસે પૈસા માંગ્યા ને એટલે અમે આપ્યા હતા. કેમ કે આખું આ બધું બહુ પરસ્પર સહમતિથી ચાલતું રેકેટ હોય છે. એમાં કોઈકની પાસે ખંડણી ઉઘરાવવામાં આવે, જબરદસ્તીથી પૈસા વસૂલવાની કોશિશ કરવામાં આવે તો જ આ સ્થિતિ પેદા થતી હોય છે. બાકી કરપ્શનની મોટાભાગે ફરિયાદો ક્યાં થતી હોય છે? કદાચ ACB આ વાતમાં સૌથી વધારે પીડિત હશે કે એમને ફરિયાદીઓ નહીં મળતા હોય. મોટાભાગે જ્યારે બધું જ પરસ્પર સહમતિથી કે એકબીજાની રાજીખુશીથી ચાલતું હોય ત્યાં એન્ટી કરપ્શનના કાયદા કે બધાનો બહુ વિશેષ મતલબ રહેતો નથી. છતાંય 40 સેકન્ડમાં જે માહિતી આપી છે એ સાંભળીએ.
અમે પરમ દિવસે 23/12/25ના રોજ ગુનો દાખલ કર્યો છે અને એમાં ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, ડૉક્ટર રાજેન્દ્ર પટેલ કલેક્ટર, મયુર ગોહિલ ક્લાર્ક જિલ્લા કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અને જયરાજસિંહ ઝાલા પીએ ટુ કલેક્ટર, આમના વિરુદ્ધ સુરેન્દ્રનગર ACB પોલીસ સ્ટેશન ખાતે ઈડીના સિનિયર અધિકારી દ્વારા અપાયેલી ફરિયાદના આધારે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમ 7, કલમ 12, 13(1)(b) અને 13 મુજબ ગુનો દાખલ કરેલો છે અને એને સંલગ્ન જે પણ આગળની કાર્યવાહી છે એ અમે હાલ કરી રહ્યા છીએ.
વિશેષ જે કોઈ અપડેટ્સ હશે એ અમે આપને ઇન્ફોર્મ કરીશું.
40 સેકન્ડ પછી બીજી એકાદ મિનિટ સુધી સવાલ જવાબ પણ ચાલ્યા હતા, પત્રકારોએ પ્રશ્નો પૂછ્યા, પણ જવાબ તો બહુ ફિક્સ હતો કે અમારી પાસે આટલી જ માહિતી છે અત્યારે આપવા માટે. અને એટલે જ આ ઘટનાને 3 દિવસ પછી અને એસીબીના ઇન્વોલ્વ થયાના 48 કલાક પછી એન્ટી કરપ્શન બ્યુરો પાસે આપવા માટે કોઈ માહિતી જ નથી. અને એટલે જ આપવા માટે માહિતી નથી, એક્શન લેવા માટે પણ જો સીમિત સામગ્રી છે તો પછી થઈ શું રહ્યું છે આ કેસમાં એ હવે સમય પર આપણે છોડી દઈએ આખી આ વાતમાં.